40 વર્ષના કંડકટર સાથે બનેલી આ સત્ય ઘટના છે. લાંબા રૂટની સરકારી બસ, 40 વર્ષના કંડકટર અને 25 વર્ષનો જુવાનજોધ ડ્રાઈવર, બંને ક્ષત્રિય. પેસેન્જરોથી ખીચોખીચ ભરેલી બસ સરકારી ગતિથી ચાલવાની ઝડપે દોડી રહી હતી. માર્ગમાં એક ગામ આવ્યું. કંડક્ટરે ઘંટડી વગાડી. ડ્રાઈવરને આશ્ચર્ય થયું. અહીં બસનું સત્તાવાર સ્ટોપેજ હતું નહીં, પણ કંડક્ટર કનકસિંહનું માન રાખવા માટે એણે બસને ઊભી રાખી. રસ્તાની બાજુમાં મોલથી લચી પડતું ખેતર હતું. ખેતરના એક ખૂણામાં બે માળનું રળિયામણું મકાન હતું. જાણે બસની રાહ જોઈ રહી હોય એમ એક ઘરની અંદરથી બે રૂપાળી સ્ત્રીઓ ઝડપથી ઢેલની જેમ ચાલીને બસ પાસે આવી. એકના હાથમાં ડબ્બો હતો, બીજીના હાથમાં ડોલચું. કનકસિંહે સ્ટીલનો ડબ્બો અને ડોલચું લઈ લીધા. ત્રણેય જીવો વચ્ચે પ્રેમભર્યા સ્મિતથી આપલે થઈ અને કનકસિંહે ઘંટડીની દોરી ખેંચી. ડ્રાઈવર રાજવીરસિંહે બસ હાંકી મૂકી, હંકારી મૂકી. લગભગ એકાદ કલાકનો પંથ કાપ્યો એ પછી મોટું સ્ટોપેજ આવ્યું. કંડક્ટરે મોટા અવાજમાં જાહેર કર્યું, અહીં 35 મિનિટનું રોકાણ છે. ચા પાણી, નાસ્તો કે જમવાનું હોય તે બધું અહીં જ પતાવી દેજો. જ્યારે હું બે વાર, ત્રણ વાર ઘંટડી વગાડું ત્યારે બધા પાછા આવી જજો. બસ તમારી સગી નથી થતી. જે નહીં આવે એના માટે ઊભી નહીં રહે. પેસેન્જર હસી પડ્યા. મોટાભાગના જેઓ આ રૂટ ઉપર મુસાફરી કરવા ટેવાયેલા હતા એ બધાને કનકસિંહના મજાકિયા સ્વભાવની જાણ હતી. બાપુ ક્યારેક ખીજાઈ જાય તો એ કોઈને ખરાબ લાગતું ન હતું. બધા મુસાફરો નાસ્તા પાણી માટે ગોઠવાઈ ગયા ત્યારે કનકસિંહે ડ્રાઈવરને કહ્યું, આપણે બહારનું ખાવાનું નથી. આજે મારા ઘરેથી બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા. આજે મારા ઘરેથી બંને જણા એક ખાલી ટેબલ પાસે ગોઠવાઈ ગયા. મેથીના થેપલા, માખણ આથેલા મરચાં અને સૂકી ભાજી આરોગવા લાગ્યા. ડોલચામાં મસાલાવાળી ચા પણ હતી. અચાનક ડ્રાઈવર રાજભાઈએ હિંમત કરી નાખી, કનકુભા, એટલું તો વગર કીધે હું સમજી ગયો કે એ તમારું ઘર હતું, પણ મને એ ન સમજાયું કે બે બહેનોમાંથી તમારા ઘરવાળા, બે બહેનોમાંથી તમારા ઘરવાળા. કનકસિંહ હસી પડ્યા. તમારા સવાલનો જવાબ હું એક વાક્યમાં નહીં આપી શકું, રાજભા.
તેના માટે તો મારે તમને 15એક વર્ષ પહેલાના સમયમાં લઈ જવા પડશે. કનકુભા માંડીને વાત કરો તો મજા પડશે. રાજભાના મોઢામાં રાજપૂતાણીએ બનાવેલા ભોજનનો સ્વાદ હતો અને કાનમાં 56 ઇંચની છાતીવાળા ક્ષત્રિયના મુખથી ટપકતી વાત રોમાંચ બનીને પ્રવેશી રહી. ત્યારે મારી ઉંમર 25 વર્ષની, જુવાની દેહ ફરતે આંટો લઈ ગયેલી, ધરતી ઉપર પાટું મારું તો પાણી કાઢું એટલી શક્તિ હતી. મારું લગ્ન તો હું 21 વર્ષનો હતો ત્યારે જ થઈ ગયું હતું. પત્નીનું નામ સૂરજ. ઘરમાં હું, સૂરજ અને મારા બા બાપુ એમ 4 જણ હતા. ખેતીનું કામ બાપુ સંભાળતા હતા. હું નવરો હતો એટલે શોખ ખાતર નોકરીમાં રહી ગયો. સરકારી બસમાં કંડક્ટર. મને નાના નાના રૂટ પસંદ ન હતા. ત્યારે પણ 8-10 કલાકનો રૂટ જ હું ખેડતો હતો. એકવાર આવા જ એક બાપુ કયા રૂટ ઉપર જતા હતા એ તો જણાવો. રાજભાને રસ પડ્યો. નામ નહીં જણાવું. દક્ષિણ ગુજરાતનું ટર્મિનસ હતું. ત્યાંથી મારા ગામ તરફ વળતો પ્રવાસ હતો. અધ વચ્ચે બસ ઊભી રહી. ત્યાંથી એક બાઈ બસમાં ચડી. જુવાનીના તોરણથી શોભતી અને રૂપના અંબારથી લચી પડતી એ બાઈની કેડમાં એક ધાવણો દીકરો પણ હતો. મેં પૂછ્યું કે ક્યાંની ટિકિટ ફાડું? તો એ કહે, જ્યાં બસ છેલ્લે ઊભી રહેવાની હોય ત્યાં મને ઉતારી દેજો. એના જવાબ અને અવાજ પરથી હું સમજી ગયો કે બાપડી દુખિયારી છે. બસની ટિકિટના પૈસા લેવાનો સવાલ જ ન હતો. મેં મારા પૈસે ટિકિટ કાઢી આપી. એ ખાધા પીધા વિના બેસી રહી. પૂરા 8 કલાક પછી બસ ડેપોમાં પહોંચી. પેસેન્જર ઉતરી ગયા. હું ઓફિસમાં પૈસા જમા કરાવવા ચાલ્યો ગયો. બસ, એ બાઈ સાથે તમારો આટલો જ સંગાત? આમ તો આટલેથી જ વાત પૂરી થઈ હોત જો એ ત્યાંથી ચાલી ગઈ હોત, પણ હું પૈસા જમા કરાવીને પાછો આવ્યો ત્યારે એ હજુ ત્યાં ને ત્યાં જ ઊભેલી હતી. સુમસાન રાત હતી, નિર્જન બસ સ્ટેશન હતું અને રૂપ જરતી એકલી જુવાન સ્ત્રી હતી. મેં પૂછ્યું, રાત્રે ક્યાં રોકાશો? ત્યારે એણે કહ્યું, અહીં જ બાકડા ઉપર પડી રહીશ. આજુબાજુમાં કોઈ જ માણસ દેખાતું ન હતું, પણ થોડે દૂર બે ચાર બે ચાર ખિસ્સા કાતરુઓ અને નશાના બંધાણીઓ, મવાલીઓ આંટા મારતા હતા. મને એ બાઈની સલામતી ન દેખાણી. મેં પૂછ્યું, મારી સાથે આવશો? મારા બાપુ, બા બાપુ, પત્ની બાઈ એક પણ શબ્દ બોલ્યા વગર મારી સાથે આવવા તૈયાર થઈ ગઈ. જુવાન ડ્રાઈવરની જીભ ઉપર તોફાન ભરી મજાક આવી ગઈ. વાહ બાપુ, તમને તો આવો રૂપાળો સંગાત પામીને મોજ પડી ગઈ છે નહીં? માતાજીના સોગંદ ખાઈને કહું છું રાજભા, બાઈ ભારે જુવાન હતી એની ના નહીં, પણ એને જોઈને મારી આંખોમાં વાસનાનો એક દોરો પણ ફૂટ્યો ન હતો. હું કાંઈ મોટો સ્વયંમી સાધુ મહાત્મા ન હતો, પણ ખરું કારણ મારી રાજપૂતાણી હતી. સૂરજબાનો સ્વભાવ સૂરજની જેવો જ તેજદાર અને દજાડી મૂકે તેવો હતો. એ બેઠી હોય અને જો હું બીજી સ્ત્રી તરફ નજર સરખી પણ માંડું તો મારી સૂરજ અમને બેઉને બાળીને ભસ્મ. ભૂલ થઈ ગઈ બાપુ, પછી શું થયું? ઘર તરફ જતા મેં એને એના વિશે પૂછપરછ કરી. ક્યાંની છો? દીકરી દીકરો છે એટલે પતિ પણ હશે જ. ગામ કયું? તારો વર શું કરે છે? કોઈ સાથે પ્રેમ નથી? આ અફાટ જગતમાં સાવ એકલી ક્યાં જઈશ? હું પૂછતો ગયો અને એ જવાબો આપતી ગઈ. જે જાણવા મળ્યું એ બધું એ આ હતું. બાઈ બધી રીતે સર્વગુણ સંપન્ન, પણ એનો ધણી શરાબી, દારૂ પીવામાં બધું ખેદાન મેદાન થઈ ગયું. ઘરના ઠામડા પણ વેચાઈ ગયા. હવે બાટલીના પૈસા ક્યાંથી લાવવા? વેચવા માટે હવે એક જ વસ્તુ બચી હતી. એક દિવસ એ ઘરાક લઈને આવ્યો. પત્નીને કીધું કે આની સાથે. બાઈ તૈયાર ન થઈ. ખૂબ માર પડ્યો. બાઈ છોકરાને લઈને નીકળી ગઈ. જે બસ હાથમાં આવી એમાં બેસી ગઈ. અરે રે ભાઈ, અરે રે, ભારે થઈ બાપુ. આટલી રૂપાળી અને સંસ્કારી સ્ત્રીના ભાગ્યમાં આવો પતિ. રાજભા, દરેક જાતવાન ઘોડી ઉપર બેસનાર અસવાર રાજકુમાર જ હોય એવું ન બને. ચોર, લૂંટારા અને ડાકુ પણ ક્યારેક. જવા દો એ વાત. રાત્રે ઘરે પહોંચ્યા. મેં સૂરજને જગાડીને બધી વાત કરી. બા બાપુ પણ આવી ગયા. મારી બાએ પૂછ્યું, બાઈ, તારી ઈચ્છા જણાવ, તારે શું કરવું છે? બાઈએ કહી દીધું, હું તમારા આશરે આવીશું. તમે જે સંબંધથી મને રાખશો એ સંબંધથી હું રહીશ. જો અહીંથી નીકળી જવાનું કહેશો તો દીકરાને લઈને કૂવામાં પછી શું થયું? એ રાત્રે તો કોઈ નિર્ણય લેવાયો નહીં. સૂરજ ગર્ભવતી હતી. આઠમો મહિનો ચાલતો હતો. એ રાત્રે મને બહાર ખાટલામાં સુવડાવીને બંને સ્ત્રીઓ અંદરના ઓરડામાં સૂઈ ગઈ. રાતભર એ બંનેની ગુપસુપના અવાજો આવતા રહ્યા. સવારે શિરામણ વખતે સૌની હાજરીમાં સૂરજે કહી દીધું, આ બાઈને હું રાજી ખુશીથી આ ઘરની વહુ બનાવવા માગું છું, વહુ બનાવું છું અને નવું નામ આપું છું, સાથે સાથે મારો પતિ પણ આપું છું. આજ પછી ચંદા મારી નાની બહેનની જેમ મારી સાથે જ રહેશે. કોઈએ ના પાડવાની નથી. અરે, તમારા પત્ની સૂરજબાએ આવું કહ્યું? તમે તો કહેતા હતા કે સૂરજબાનો સ્વભાવ બાળી નાખે તેવો છે. હા, પણ આ જગત એ સૂરજના પ્રતાપે જીવી રહ્યું છે. સૂરજે વિચારી લીધું કે એ નિરાધાર જુવાન સ્ત્રી કોઈ પણ જાતના સંબંધ વગર આ સમાજમાં જીવી નહીં શકે. લોકો ભાત ભાતની વાતો કરશે, એના કરતાં એના માથા ઉપર પતિના નામનું ઓઢણું મૂકી દેવામાં આવશે તો લોકોના મોં ઉપર કાયમ માટે તાળું વસાઈ જશે. સૂરજનો નિર્ણય સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો. બધાએ સ્વીકારો જ રહ્યો. બીજા દિવસે મારા અને ચંદાના લગ્ન થઈ ગયા. કોઈ પણ જાતની કાનૂની પ્રક્રિયા કર્યા વગર સંસાર શરૂ થયો. આજે દોઢ દાયકા પછી પણ અમારા પ્રવાસમાં નાનો સરખોય બમ્પ કે ખાડો આવ્યો નથી. અમે પ્રેમનો ગુણાકાર કરી જાણ્યો છે. બાપુ, બાપુ, બંને પત્નીઓથી કુલ કેટલા સંતાનો થયા? સૂરજ ગર્ભવતી હતી. એણે પૂરા મહિને દીકરીનો જન્મ આપ્યો. અમે ત્રણેય જણાએ નક્કી કર્યું કે ઘરમાં ચંદાને એક દીકરો છે અને સૂરજની એક દીકરી, ત્રીજું સંતાન નથી જોઈતું. બસ, અમારા બંને બાળકો સરસ રીતે ઉછરી રહ્યા છે. આંગણે આવેલી એક નિરાધાર સ્ત્રીને આશરો આપવાનું અને એના દીકરાને પોતાનો દીકરો માનીને અમારો વારસો આપવાનું પવિત્ર કાર્ય મારી રાજપૂતાણીએ કર્યું છે. જુવાન ડ્રાઈવર ચાના મીઠા ઘૂંટડા ભરતા ભરતા વિચારી રહ્યો, વાહ, સૂરજ ચંદાની આવી જોડી તો આસમાન પાસે નથી. માતાજી તમારી ત્રિપુટીને અખંડ રાખે. આ સત્ય ઘટના. સૂરજબાના દીકરી અત્યારે આઈપીએસ થઈ ગયા છે અને ચંદાબાનો કુંવર હાલમાં અમેરિકામાં વેલ સેટલડ છે. આવા જ જાણવા લાયક અને નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને સાથે સબસ્ક્રાઈબ પણ કરી.